જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં ગુજરાતના ત્રણ પ્રવાસીઓના મૃત્યુ થતા સમગ્ર રાજ્યમાં શોકની લાગણી જોવા મળી. આ હુમલા બાદ રાજકોટથી ગયેલા અંદાજે સત્તર જેટલા પ્રવાસીઓ પણ ત્યાં ફસાયા હતા. જોકે રાજ્ય સરકાર અને સ્થાનિક તંત્રની ત્વરિત કાર્યવાહીના પગલે ચાર પ્રવાસીઓ આજે સુરક્ષિત રીતે rajkot પરત ફર્યા. મળતી માહિતી મુજબ નીરવ રમેશભાઈ આચાર્ય, તેમની પત્ની કિંજલબેન નીરવભાઈ આચાર્ય અને તેમના બે બાળકો જ્ઞાનેશ અને તીર્થ જમ્મુ કાશ્મીરમાં ફસાયા હતા. પરત ફરવા માટે કોઈ વ્યવસ્થા ન થતા તેઓએ રાજકોટના સ્થાનિક તંત્રનો સંપર્ક કર્યો હતો. તત્કાલ કાર્યવાહી કરતા રાજ્ય સરકારે જમ્મુ કાશ્મીરનો સંપર્ક સાધ્યો અને આ ચારેય પ્રવાસીઓને પરત લાવવાનો સંપૂર્ણ ખર્ચ ઉઠાવ્યો. રાજ્ય સરકાર દ્વારા પરિવાર માટે જમ્મુ કાશ્મીરથી દિલ્હી અને દિલ્હીથી અમદાવાદ સુધીની ફ્લાઇટની વ્યવસ્થા કરવામાં આવી. ત્યારબાદ અમદાવાદ એરપોર્ટથી rajkot સુધી તેઓની ટેક્સી દ્વારા લાવવામાં આવ્યા.
નમસ્કાર, હું નીરવ આચાર્ય. ગત તારીખ સોળના અમે લોકો કાશ્મીર ગયા હતા. હું, મારો પરિવાર, મારા વાઈફ અને મારા બે બાળકો. ત્યાંથી અમે અમારી જર્ની સ્ટાર્ટ કરી હતી. ત્યાંથી કતરા અમે વૈષ્ણોદેવીના દર્શન કરી માતાજીના. અઢાર તારીખે અમે અમારો પ્રવાસ ચાલુ કર્યો હતો કાશ્મીર તરફ, એટલે કે શ્રીનગર તરફ. એનાથી આગળ અમે બધી અમારી લોકલ આઇટનરી પ્રમાણે બધો પ્લાન ચાલુ કરી દીધો હતો. બાવીસ તારીખે અમે લોકો ગુલમર્ગ હતા, બધા ત્યાં ગોંડોલાને બધી રાઇડ્સ માટે. એ અમે પતાવીને જ્યારે સાંજના રિટર્ન થઈ રહ્યા હતા શ્રીનગર તરફ, ત્યારે અમને ખ્યાલ આવ્યો કે બાવીસ તારીખે આ એક બહુ જ દુઃખદ આતંકવાદી ટેરરિસ્ટ એટેક ત્યાં થયેલો હતો, જેની અંદર ઘણા બધા ટુરિસ્ટને એ લોકોએ ટાર્ગેટ કર્યો હતો. આ જાણીને થોડી હાલત અમારા બધાની ખરાબ થઈ ગઈ હતી. પરિસ્થિતિ થોડી એવી હતી કે બધા ટ્રોમાની અંદર હતા કે હવે આગળ શું કરીએ. પછી લોકલ જે અમારા ટૂર એજન્ટ હતા એ અમને મળવા આવ્યા. એમણે અમને આશ્વાસન આપ્યું કે ના, તમે અત્યારે એઝ સચ ઓલરેડી શ્રીનગર પહોંચી ગયા છો, તો અહીંયા કોઈ તકલીફ જેવું નથી. એને થોડી એમની વાતચીત ઉપરથી એવું લાગ્યું કે ના, ઇમિડિયેટલી તો કદાચ વાંધો નથી. તો એ દિવસે અમે પરિવાર સાથે હોટલમાં ને હોટલમાં જ રાત્રે રોકાણા હતા. બહાર જવાની કોઈ હિંમત બી નહોતું કરી શક્યું અને ઇનફેક્ટ ઓલરેડી શ્રીનગરમાં જેટલી બી હોટલો હતો કદાચ કોઈ લોકો બહાર નીકળવાનું સાહસ નહોતા કર્યા. ત્રેવીસ તારીખે સવારે અમે કોશિશ કરી રહ્યા હતા અમારી રીતે ફ્લાઇટની ટિકિટને બાકી ચેક કરવાની, બટ ત્યાંથી જે મેઇન રસ્તો છે રોડનો, ચુમ્માલીસ નંબરનો હાઈવે, જેનાથી અમે જમ્મુ અથવા કતરાથી રિટર્ન ટ્રેન લઈ શકતા હતા, પણ એ રસ્તો ઓલરેડી તૂટી ગયો હતો, એટલે રોડ રસ્તાથી આવવું શક્ય નહોતું. ટ્રેન ત્યાંથી ડાયરેક્ટ કોઈ અવેલેબલ નહોતી. ફ્લાઇટ અમે ચેક કર્યું તો ઓલમોસ્ટ કાં ફૂલ હતી અને કાં પ્રાઇસ બધાની ઓવર પ્રાઇસ હતી, જે બજેટ બહાર હતી. પછી ખ્યાલ આવ્યો કે એક વખત ગવર્મેન્ટ, ગુજરાત ગવર્મેન્ટને બી અમારે નોંધ આપવી જોઈએ કે હા, આ રીતે અમે લોકો ફસાયેલા છીએ. તો મેં ત્યાં ગુજરાત ટુરિઝમ, પછી આપણા આદરણીય જે સંઘવી સાહેબ છે એમના નંબર પર અને rajkot કલેક્ટર સાહેબના નંબર પર મેં વાતચીત કરી હતી અને ત્યાં મેં મારી જે બી આપવીતી હતી એમની જોડે ડિસ્કસ કરીને મારી રિક્વાયરમેન્ટ મેં ત્યાં રજૂ કરી હતી, જેની એ લોકોએ નોંધ લીધી અને માહિતી એમણે લઈ લીધી હતી. પછી એમના તરફથી કહેવામાં આવ્યું હતું કે હા, ગવર્મેન્ટ આના પર કંઈક કામ કરી રહ્યા છે, જેવું કંઈ અપડેટ આવે છે અમારી પાસે તમારી ડિટેલ અમે રાખી દીધી છે, અમે તમને સામેથી અપડેટ આપી દઈશું. ચોવીસ તારીખે સાંજે મને સાડા છની આસપાસ કોઈ સાહેબનો કોલ આવ્યો હતો કે સવા આઠની ફ્લાઇટ છે રિટર્ન જવા માટે, તો આપ પહોંચી શકશો? એટલે મેં કીધું હા સાહેબ, પહોંચી જઈશું. એટલે અમે લોકો ફટાફટ પેકિંગ કરી, હોટલના જે બી આઉટસ્ટેન્ડિંગ બિલ હતા પે કરી, અમે ટેક્સીથી ડાયરેક્ટલી અમારી રીતે સાત વાગ્યાની આસપાસ ત્યાં પહોંચી ગયા હતા એરપોર્ટ પર. ત્યાં જઈને પછી થોડી વાર વેઇટ કર્યો. સાહેબના કહેવા અનુસાર ઇન્ડિગોના કોઈ ઓફિસર હતા જે અમારી ટિકિટનો પ્રબંધ કરી રહ્યા હતા, ત્યાં અમે હોલ્ડ કર્યો. એમણે ટિકિટ્સને એ બધું આપ્યું. ટોટલ નવ જણ હતા, ચાર જણ મારા પરિવારના rajkotથી, ચાર લેડીઝ હતા બધા ત્યાંના ભાવનગરથી અને એક લેડી હતા અમદાવાદના. તો આ નવ જણની રિટર્નની જર્ની એ લોકો ફાઇનલાઇઝ કરી રહ્યા હતા. ફાઇનલી અમને આઠ સવા આઠની આસપાસ એમણે ટિકિટ્સ આપી. એ ટિકિટ્સના બેઝિસ પર ઇન્ડિગોના સ્ટાફે અમને હેલ્પ કરીને અમને બોર્ડિંગ કરાવડાવ્યું. બોર્ડિંગ થઈ ગયું ને પછી રાત્રે અમે અમારી જે રિટર્ન જર્ની હતી એ શ્રીનગરથી દિલ્હી અને દિલ્હીથી અમદાવાદ એ રીતના એ લોકોએ બુક કરી હતી, જે ફ્લાઇટની અવેલેબિલિટી હતી એ પ્રમાણે. અમે રાત્રે લગભગ નવ વાગ્યાની આસપાસ શ્રીનગરથી આ ફ્લાઇટમાં દિલ્હી નીકળ્યા. લગભગ સાડા દસની આસપાસ દિલ્હી પહોંચી ગયા હતા અને રિટર્ન પોણા પાંચની આસપાસ દિલ્હીથી અમદાવાદની ફ્લાઇટ હતી. અમદાવાદ અમે લગભગ સવારે છ અને પાંચની આસપાસ પચીસ તારીખે પહોંચી ગયા હતા. ત્યાંથી બી ગુજરાત સરકાર અને rajkot વહીવટી તંત્ર દ્વારા અમારી જે બી આ ફ્લાઇટની જર્ની હતી એ બી એમના તરફથી અરેન્જ કરવામાં આવી હતી દરેક નવ લોકો માટે. અને ત્યાંથી અમદાવાદથી બી જેમને ભાવનગર જવાનું હતું ચાર લેડીઝને અને અમને ચાર જણને rajkot આવવાનું હતું, તો એના માટેની બી ટેક્સીનો પ્રબંધ એમના તરફથી નિઃશુલ્ક કરવામાં આવેલો હતો. તો ઓવરઓલ વાતચીત કરીએ તો આ જીવનનો પહેલો આવો અનુભવ રહ્યો કે જ્યાં આ રીતે અમને જે કહી શકાય કે ઇવેક્યુએશન માટેની હેલ્પ લેવી પડી. તો આ રીતે અમારી જે રિટર્ન જર્નીનો આખું જે બી પ્રબંધ કરવામાં આવ્યો, વ્યવસ્થા કરવામાં આવી, જેના માટે થઈને અમે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, આપણા ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી અને rajkotના કલેક્ટર સાહેબ શ્રી પ્રભુભાઈ જોશીનો ખરા દિલથી એમને અમે આભાર માનીએ છીએ અને we are highly respectful to him.